જય માતાજી મિત્રો, સ્વાગત છે ધમધમતા તડકાની અંદર, ધમધમતા વ્લોગની અંદર તમારું. હવે મગફળીની અંદર સિઝન બેઠી છે અને થોડાક ટાઈમમાં મગફળી ઉપાડી અને એની હાર્વેસ્ટિંગ એટલે હલરમાં કાઢવાની છે. એટલે આપણે જે હલર કેટલા ટાઈમથી પડ્યો પરવાથી એમને એમ, એટલે એને હવે કંઈક રિપેરિંગ કરવો પડશે, કારણ કે મશીનમાં ફટકો નથી દીધો. એટલે મશીનની પહેલાં તો ફટકે કરવો પડશે અને થોડો ઘણો એમાં છે રિપેરિંગનું કામ એ કરવાનું છે. એટલે બાપ બેટો પહોંચી ગયા છે હલર પાસે અને આપણે પણ અહીંયા વ્લોગ બનાવતા બનાવતા જવાનો છે. જો, ક્યા બાત હે, ક્યા સીન હે. બહુ કામના માણસ હો ભાઈ, બહુ કામના. એ બધું લઈ આવ્યા છે. મશીન ઉતારવાનું છે. પણ
ખાલી બનાવે
એ
નટ બોલ લે નતા ઢગલા કરે કે પા હોતે ગુટ ને હોતે જોડે વાય કર કોણ જોડે નતા તો વાતરો વાય કરતી નટ.
આ હલર કેટલા ટાઈમથી એમને એમ પડ્યો છે, એટલે હલરથી તો ભટિયા લઈ જવું પડશે, થોડો ઘણું જે કરાવવાનું હોય. બાકી આ જો આ મશીનને ફટકે કરવાનું છે. એમાં નાનભાઈ એક્સપર્ટ છે, હાવ એક્સપર્ટ પ્યોર. અટાણે પણ હાલ પણ મશીનના કારીગર જીવિત છે.
નહીં લગ્ન હમ.
લાગી ગયો.
રખે જવું કે ડોલ રખે.
ઓઇલ બોઇલ નીકળવાનું છે.
પાણી ન કરવું પડશે.
ઠીક હા.
નિરાતે નિરાતે જોડે કોઈ ન કરી. પાણી નકરી કે ને બંધ કરી દે.
દેखेंगे अपन क्या हो रहा है इधर. આપણે એમાં એક ટકાવાર ખબર ના પડે એમાં હું છે ઈ.
કટે ગઈ પાણી સાવ નીકળી ગયા ને તારે પહોંચાડા દે તારે ઓલ કટે ગઈ. પાણી નખતો કે નહીં નખતો ખબર પડે આવ્યો કે નહીં.
ये देखो, ये देखो ऑयल निकाल रहे.
અધર ભટકાઈ દે હવે પાણી. કટ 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 કટ, ખોલ ખોલ ખોલ.
પાણી નીકળો. હા,
હા હા.
નીકળું નીકળું પાણી જતો ભાઈ એમાં.
હમ હમ. નખા જા પાણી નીકળી.
હજી પાણી નીકળે. આપણે એમને એમ પડ્યો તો એને વખતે કાંઈ ઢાંક્યું નહીં ને, એટલે પાણી ઉતરી ગયું ઘણો બધો.
પાણી
હવે પાછું ફટકે કરી લે. હું બે પ્યોર કારીગર છે બે મશીનના. હવે અહીંયા તડકો બહુ છે એટલે આને ઘરે લઈ જવું પડશે. જતા તડકો પડે છે.
હમ. ફિટ કર.
રેડી થઈ ગયો.
ઓઇલ પીએ.
હલો, તો હવે આને મશીનને કાંઈક ઉતારી બોતારી ઘરે લઈ જાઉં.
હા, તો ફગાડે કે ગાંડા બાવર મશીન.
અહીંયા તો એડિટિંગ નહીં થાય, પણ ઘરે જઈને આને થોડોક રિપેરિંગ કરી નાખશું.
બસ બસ બસ, ઓઇલ ઘટી ગયું. એ ભલે રહી.
આગળ વ્લોગમાં બની જોડાયા રહે.
પાણી નીકળી.
પાણી વાળું ઓઇલ છે એટલે એને ક્યાંક બાવડો બાવડો ક્યાંક નડતર રૂપ હોય ને ત્યાં નાખવાનું, એટલે સીધો બાવળાનો અંદર વિસ્તાર બંધ થઈ જાય. આપણે જો અહીં મારે ઉતર્યા ભેગો જ અહીંયા બાવળો છે, એને આપણે કઈ ગાંડો બાવર, એક પ્રકારનો ગાંડો છે. એ ગાંડા બાવરને ગોતવું પડશે થોડ અને એમાં નાખવું પડશે, નાખ બાપો ઉપાડી લે આપણને. અહીંયા હાર્યો હાર્યો.
હું છે એ ખબર પડી જાય. થોડીક છે, થોડ નથી ભાઈ. ગોત ગોત ખેંગાર ગોત, ગોત ગોત ખેંગાર ગોત, ગોત ગોત ગોત. બાપા, કાપલ નથી, શું કરું? જરાક કાઢી લીધો ઉપરથી હો મશીન.
લાગે તો ફૂલ
ઓહો.
હા, ચાલો. નથી રખણ દેવું.
ખોરાક નહીં પનો.
પનો રખી દે. ઊભા હતા જરા.
ભાઈ ભાઈ, એ હે જોઈતો જોઈતો, જો પાણી નીકળે એમાં. આખો ચોમાસો ગયો ને જોતો.
કાઢી
ક્યાંક બાપુ પકડો, અમે બે કાઢી લઈ. વીડિયો પકડો.
ખીલો નીકળી જાય, ખીલ્યો.
તો હાથ કેમેરા ઉપર જ છે, બરોબર.
પકડે. યાને છોડાય.
અરે હું મારેલ સ્ક્રૂ.
હા, યાને છોડાય પણ નડી જોરે ખીની એતે હેઠ ગીની એતે રખીને છોડાય તા તો.
કીધું તો ના પડી. ये है हमारा मशीन।
इंडिया પેકી નેઠન કરે કે ત્રાસ રખેનો નહીં રે, નિરાતે નિરાતે તૂટી ના પઈ. રખી દે પિસ્ટન ઘટે. અને બાજકો ને કોથરો બહુ હોય, આપણો બાજકે મૂકવાનું, આપણો કોથરો મૂકવાનું. ના, એ ભલે પી, એ તો બદલાય ઘટે.
વીડિયો શૂટિંગ બાપાએ કર્યું જેવું કર્યું હોય. હવે આપણે ડાયરેક્ટ ઘરે આને લઈ ગયા. હલો, મશીનને ઘરે લઈ આવ્યા છે અને મશીન આખું જનરલ બનાવવાનું છે. અટાણે કામ વાલને ગ્રીસ કરવાનું ચાલુ છે. જો આ વાલ છે.
સીટું ભરવાનું.
હા, સીટું ભરવાનું છે. જો આમાં એમરી નાખીને એટલે ઘસવાની આવી રીતે એમ. એટલે સીટું ભરાઈ જાય, અંદર ખાડા ખબચિયા હોય. આ મેન છે, આના ઉપર આખું મશીન હાલે હલર. એટલે આને આવી રીતે એકદમ રોલ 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 ફેર્યા રાખવાનું, એટલે કડાટા થાય ને એમરી ભરાઈ જાય અંદર અને સ્મૂથ થઈ જાય આખું. અને આ એમરી છે, જો આ બે બાજુ છે.
હા, આ જાડી એમરી છે અને આ સ્મૂથ કરવાની છે હાવ. અને આ આનાથી અટાણે હાલ આનાથી છે, એન્ડિંગમાં આનાથી કરી નાખ્યું. અને આવી રીતે ઘણો સમય હાલશે. થોડીક વાર નાનો ભાઈ હાકે, થોડીક વાર હું હાકું, એટલે ભરાઈ જાય. આખો વરસ થયા પડ્યો હલર મશીન, આખો વરસ થયા પડ્યો એટલે આમાં ઘણી ખામી થાય, એટલે આખો જનરલ બનાવી નાખવાનું છે. અને સિઝનમાં કાંઈ ઉપાધિ જ નહીં, મશીનમાં જોગા પણ જ નહીં રહેવાનું, ડાયરેક્ટ ફટકે કરી લેવાનો મશીનને. એટલે પછી સિઝનમાં કાંઈ નડતર ના થાય અને ઓછા સમયમાં આપણે કામ પૂરું કરી લઈએ. હાલો તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. મશીનનો હવે લાઇન્ડર કાઢવાનું છે, એટલે આ હથોડાના ઘા કરવાના દેશી જુગાડથી. બાપા, બરાબર છે? મારો બાપુ ગયો ગયો.
ખબર જ નહીં કરે ના એ.
રેડી.
2000 years later.
હલરના મશીનનું કામ ચાલુ છે અને અટાણે લાઇન્ડર અને પિસ્ટન નવા લઈ આવ્યા છે. યાર, લાઇન્ડર ને પિસ્ટન નવા લઈ આવ્યા. New added liner and piston. મશીનમાં આ બે મહત્વના છે એટલે બે બદલાવી નાખ્યા.
ભરાટ લાગે પણ અહીંયા તો.
બોલ લઈ. જો આ ઘરેથી લાઇન્ડર ને પિસ્ટન બનાવી એવા નવા લીધા ઈ, અને હવે અટાણે ફિટિંગ કરવાનું કામ ચાલુ છે. થોડુંક મારે સાથ સહકારની જરૂર છે, એટલે જરાક ફિટિંગ થઈ જાય પછી વ્યૂ બતાડું. કંઈક આવી રીતે છે. આમાં ઓઇલ ને બોઇલ ને બદલાવાનું છે, પણ હજી એક બે દી કામ હાલશે હાલનું મશીનનું. બરોબર, આગળ બ્લોગમાં બન્યા રહેજો, એન્ડિંગમાં તમને બતાડું. સનસેટ પોઈન્ટ જોરદાર છે અને એમાં આવ્યો ચા. આવા વ્યૂમાં ચા આવી જાય એટલે મોજ પડી જાય, કામનો થાકોડો બધો ઉતરી જાય. હાલો તો હવે આપણે બધા ચા પી લઈએ. અઘરું કામ હવે જ આવ્યું. એમાં જો આ રીંગું હોય ને એ ચડાવવાની હોય ને એ જ કામ અઘરું હોય ગ્લાઇન્ડરમાં.
બેસો.
બે જણા ચાલુ છે. જો આ રીંગું, જો આ
વારો પકડી.
આ રીંગુંનું કામ છે ને એ જ અઘરું હોય. હટ, આવી ગઈ. આ બાજુ શું થયું? આમ નીકળતા નાખી. બાપ બાપ હોતા હે ભાઈ. લાગ્યું નથી ને પડ્યું? લાગ્યું નથી? લાગે. થોડા થોડા ચાલતા કારીગર છે ઘરના બે.
અડધી હાથ સે વેરા દે. આકડા પીછે ઓકે, આકડા પીછે અંદર ઓકે. આય ખાચી દસાતી.
શીખામણ તો એ છે બાપા લઈ લેવાની બસ, તો પેલા જ થઈ ગયું તાર. બાપ બાપ હોતા હે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હવે
બેહાડી દીધી લે. વાહ ભીખો ડોન. હવે આ રીંગું શું કરવાનું? એને ચોંટાડવાની મોટી રીંગો. વાહ, બહુ કામ હો. આ ઝીણવટ પૂર્વક વાળું કામ છે મશીનનું. આ બધા જૂના, આ નહીં, આ બધા જૂના કારીગર છે. <laughs> બધા ખબર હે. આ નવા નવા શીખે છે, ખબર પડે છે. મારા હાવ ઢબળક છે, મારે હાવ ધબળક, હું કબૂલ કરું છું કઈ ખોટું.
આને કઈ આવડતું જ નથી.
મારે હાવ ધબળક છે, એને માપે છે બધું. આ શું કે સર્જન ડોક્ટર છે. બાકી તો વ્યૂ ની વાત હું કરવી છે જો પાછી જડે નહીં.
ઊભા કરવા એ વસ્તુ એ તો ખાંસલો
વ્યૂ કેમ આવે ભાઈ? ભાઈ હવે એક જ કામ છે, ભોર વરી જાય ને એટલે હલનનું કામ ચાલુ થઈ મશીન ફટકે કરી લઉં એટલે ભગ ભગાટી બોલતો જાય.
એ કઈ તું કાઢી આવે.
છોકરો ઘટિયા છે.
હવે આ છેલ્લું શું છે ટાળવાનું? હજી આમાં છે રીંગું બે ત્રણ પડી.
હા, એ છે.
હે
માથે જો જોવો.
એ ભલે
હજી રીંગું પડ્યું છે,
એ આપણે ઓકે દે મેં નહીં ના
એમાં જ ઘટિયા.
એમાંથી જ ગાઈડ હતો ને. હજી છે બે રીંગું કે આને એમ શું કહેવાય સ્પેરમાં છે આ.
એ છે ને હું તો
એ હે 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 હાર પહેરાવી દો.
બધું તો થઈ ગયું જાડા
હવે ડાયરેક્ટ ગ્લાઇન્ડર પિસ્ટન ચડી ગયું, ગ્લાઇન્ડરનો વારો. બે નવા લઈ લીધા. આ સિઝનમાં ક્યાં હલર ઊભું ન જોઈએ, ફટકે થઈ જવું જોઈએ.
ઓલ ઓઇલ ચેક કરતા એમને પિસ્ટનમાં સનું ભાગ માથે રખાવા
2-3 વર્ષથી હલર લીધું તો અમે બે થોડોક હાકલ હતો હલર, જૂનો હલર લીધો હતો એના માટે.
લીધો પણ
એટલે હવે 1-2 વર્ષમાં એનો થોડુંક રિપેરિંગ જોઈએ, પરવા થોડો ઘણો વાલ
હું તો કઈ નખરી ના કરી
એ ચડાયા એ તો
ગીસ ને એવું બધું હતું. આ વખતે જોરદાર કરી નાખ્યું. હવે ગ્લાઇન્ડર ચડાવી. હાલો આગળ બ્લોગમાં બન્યા રહેજો. હટ
એ હોલ કે દે હું આગળ હું તો એ પાછળ હું તો હેડ.
બાપુ જાગ ટેકો દેજો, હું તો બ્લોગર છું ને, બધા કહે જ છે. એ
એ
એ બે ને તો કિલો હોય પાણી હાલ ના
હાલો આ થઈ ગયું ગ્લે. આને જાઓ તો અંદર
જરા જરા જો
જ્યારે જી
હા પાંચ પેટે કે અને પિસ્ટન નહીં ગણી.
એ એ જારો જારો જો. ગયું ઓલી. જારો જો, હજી જારો જો. ના, જારો જો. જરાક ધક્કો દઈ દ્યો. હવે જરાક ફેરવો તો. આવી, હવે રાખી દો, આવી જાય.
દેવ ચાપડો દે.
હાલો.
ચાપડો ઓખણો બીજો તો. મોટું કરવું ને કરે. કાઢી વાર નહીં. જરાક ઉપાડીને તો પૂરે ઘણે હેઠા ના હોય ને.
થોડોક ટેકો આપી દો.
જે ઠોકર લાગે ને મતલબ કે પેના ઓઇલ.
પકડે ચાર આંગળી.
ચાર આંગળી પીછે એમ પકડી.
ઓઇલ કાઢી લીધો ડોલ.
<laughs>
વોટરપ્રૂફ છે, ઓઇલ પ્રૂફ નથી કે.
હા, કો આદુ?
તો લાઈક કરો, શેર કરો, subscribe કરો. જો. જો. વડે સર.
મોટા અવાજે.
લાઈક કરો.
એ કદે લાઈક કરો. દીકરીએ કીધું એટલે હવે કરવાનું તમારે. તમને બહુ એમાં મોરા બહુ રહ્યો છે. 500માં એક ઘટે છે, એકતા કરી દીધો કે હકડો કાણો જો હકડો કરી દો. બસ આવી રીતે આજનો પાર્ટ અહીંયા જ પૂરો થાય છે. ઓઇલે કાઢી નાખી લીધું અને હલરનું થોડું ઘણું આપણે શું કહીએ જનરલ જે બદલાવાનું છે કામ એ ચાલુ હતું. હવે થોડુંક જ એન્ડિંગનું કામ રહ્યું, મેન મેન પૂરું કરી નાખ્યું છે. બસ આવી રીતે બ્લોગને લાઈક કરો, શેર કરો, subscribe કરો. અમારી દીકરીએ કીધું એમ કરવાનું એટલે બાય બાય.